એ કે ઈ કોકનું બૈરું ઉપાડી આવ્યો છે, પણ બૈરું એવું છે ને એ કે જાડેજાને બકરી જેવો બનાવી દીધો. અને એ વખતે બાપુ સધીરને બાપુ હબાકો આવ્યો કે જો જેસલને બકરી જેવો બનાવ્યો હોય તો બૈરું જેવું તેવું હોય નહીં. અને મેં કરમ કેવા કર્યા છે એ મને ખબર છે. એ તોરલનો જો મારી પાસે મને ભેટો થઈ જાય ને તો વાત કંઈક માગણી એવી કરું કે મારો ઉદ્ધાર થઈ જાય. અને સધીરે બાપુ નક્કી આવું કર્યું હતું. અને સધીર એના જેસલના ઘરે જઈ શકતો હતો, નહોતો જઈ શકતો એવી વાત નથી, પણ હોશિયાર કોમ ને એટલે બીતો હતો કે આ જેસલનું કઈ નક્કી નહીં, ભક્તિ લાગી છે ને આપણે કદાચ ત્યાં જઈને કંઈક તલવાર ઉપાડે ને ભક્તિને એક પર મૂકી દે આપણને આ હમા ન રવા દે. એ કે એના ઘરે નથી જવું, જો તોરલ એકલા ભેગા થઈ જાય તો આપણું કામ થઈ જાય. અને કુદરતને વાત રાખ. અને બાપુ તમારો જો વિચાર સાચો હોય તો મારો નાથ તમને ગમે એ સ્વરૂપમાં હાજરી આપી જ દે ભલા મારા. તમારો વિશ્વાસ, તમારો વિશ્વાસ અને તમારી સુરતા હોવી જોઈએ. ઈશ્વર છે ને, આ બધા માંડવા હમણાં વાત થતી હતી, આ માંડવા બાપુ છે ને રૂપિયા તો અત્યારે કોઈને પાસે મૂક્યાનો માર્ગ નથી રામ. પૈસા હોય, માણાય હોય, બધું હોય, પણ મારો બાપ જ્યાં સુધી ભેગો ભળે નહીં ત્યાં સુધી તાકાત નથી કે તમે હું માંડવો નાખી કે રામનું નામ ભજી લેજો ભલા માણા. અને બીજી વાત એ છે કે આજે તમારા ઓલા પ્રમુખ છે ને, આ પ્રમુખ હારા માણસ લગામ હોપી દો ને બાપુ, કામ બાપુ સક્સેસ જ હોય, લખી લેજો. આપણું કામ આપણે સુધારવું હોય ને એ લગામ હારા માણસ હોપી દેવાય. આ કૌરવનો અને પાંડવોનો ઇતિહાસ છે. આ 5 જણા જીતી ગયા, 100 જણા બાપુ હારી ગયા, શું માઈક આંગલા હતા? એમની પાસે બાપુ 10 10 હાથીનું ભૂજાબળ હતું, પણ એમને હાથે ઠેકડા ફર્યા. અને આવડા એમને લગામ હારા માણસને હોપી, કૃષ્ણ પરમાત્માને હોપી દીધું, એમાં મેળ પડી ગયો. નકર ઓલા 5 ને તો મરડીને ખાઈ જાય એવા હતા ભાઈ. ભીષ્મ હતો સામે, ભીષ્મનો ઇતિહાસ એકવાર ખોલીને જોવો, ખબર પડે ભીષ્મ કોણ હતો એ. પણ લગામ હારા ને હોપી હતી. એમ તમારા ને મારા નાના મોટા કાર્યો હોય ને, આપણને એમ લાગે ને 5 જણા ગામમાં વાત કરે ને કે આ ડાયો માણસ છે, એને બાપુ આગળ કરી દો, તમારો વિજય જ હોય. રામ હારા માણસને હોપી દેવાય. ખરેખર તમારું આજે ભગીરથ કાર્ય છે ને, આ તમારા બધાની સેવા, તમારું દાન, તમારું કામ ખરેખર ધન્યવાદને પાત્ર. સલામ કરું છું, દિલથી સલામ કરું છું. હું કાંઈ તમારા વખાણ કરવા આવ્યો નથી બાપુ, પ્રોગ્રામ તો હું રોજે રોજ કરું છું, કોક દિવસ ઘરે હોઉં છું, પણ જે તમારી એકતા છે ને બાપુ, એ અમારા હૃદયને સ્પર્શી જાય છે. અમારે ન બોલવું હોય, ન કહેવું હોય ને તોય અમારી પાસેથી નીકળી જાય. કારણ કે તમારી બાપુ ગ્રાહક ન હોય દુકાન ક્યાં ખોલવી?
ઘરાક જ ન હોય તો દુકાન ક્યાં નાખવી? શું રોજ ખોલીને બેહવાનું, પોણી ન થાય ઘરે વયું જવાનું? એમ ઘરાકી હોય ને, આ બાપુ દોણામ જાય છે, અમને ખબર પડે. આ અમને એમ થાય બોલ્યા જ કરવી, બોલ્યા જ કરવી, અને અમને એવો પાવર છે કે અમે બોલી ત્યાં સુધી તમે જઈએ ન શકો, કારણ કે ઠેકાણે બેઠા છો. સત્ય હોય ને એની અસર થાય. હોનું હોય ને હોનું, એના ટુકડા ગમે એટલા થાય ને બાપુ, એની કિંમત ન ઘટે. લખવું હોય તો લખી લેજો. ખોટો સમય છે 100%, ખોટું હાલે છે, ખોટાની કિંમત એ છે. આ ભજન કરે એવડે દુખી છે, એટલે બૂસ મારે સુખી છે. આ એ બધાને ખબર છે, અનુભવ નથી, પણ વિજય સત્યનો જ હોય, લખી લેજો. અત્યારે તમે ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં ઉભા રહેજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી તો ખપે મને કહેજો. અને ઓલા દારૂ બાવળી આમ વ્યસન પીપળે પીપળા ફૂટી રહે, બોલો ખોટી જાય કે નથી ખપી જતું? ખોટું હાલે છે. એટલે આપણે ખોટું કરવું એવી વાત નથી, પણ બાપુ આખર વિજય તો સત્ય નો જ હોય. તમને હોનું હોય ને એની કસોટી તો થાય, એમ નામ કિંમત ન થાય. એરણ ઉપર ચડવું પડે, અગ્નિમાં તપવું. મને એક ભાઈ કહેતા હતા ભક્તિ કરી દુખી છે અને આવડા બધા સુખી છે, પણ મેં કીધું હોનું છે ને હોનું ઈ તોલે મળે છે ને લોઢા છે એ મણી કે મળે ભલા મણા. હોનાની તો કિંમત હોય. આ મેં તમને પૈસા આપ્યા છે, આટલા બધા તમે મને સાંભળો છો, મેં તમને પૈસા આપ્યા છે. હમણાં હું કંઈક મોડી વાત કરું તો બાપુ વાણીની કિંમત છે, શબ્દો ઉપર તો આખી દુનિયાનો વ્યવહાર હાલે છે ભલા મને. કોર્ટમાં વકીલ આપણને છોડાવતો હોય ને, કાંઈ પણ ગુનો થયો ને વકીલ છોડાવે છે ને, એ બોલીને છોડાવે છે, એક શબ્દથી છોડાવે છે. અહીંયા કોઈ ધારિયા લઈને નથી કોઈ ધોકા મારીને છોડાવતા. વાતની કિંમત હોય, શબ્દની કિંમત હોય ભલામણ, જીવનની કિંમત હોય. હું તો એમ કહું, તમે રાતે તમારા ઘરે 2 વાગે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને ઓળખતું નથી, જગત શું ઓળખે ભલામણ? ને કે આપણું કૂતરું હોય, આપણને જોવે તો બાપુ આમ ઊભું ન થાય, ખંભે નો ટાટી અડાડે ભલામણ કે મારો બાપ આવ્યો, મારો ધણી આવ્યો. એટલી તો એને ખબર પડે. તમારા પગનો ગરકો થાય એટલે જાગી તો જાય, પણ આમ જોઈને એમ કે આ તો લુકેશ છે, એને બટકું રોટલોય નથી નાખ્યો, શું ભાવ પ્રેમ કરવો હોય. જાનવરને ખબર પડે ભલામણા. આપણું ઢોરું હોય ને, આપણી ડેલી આવે, બીજાની ડેલી આપણું ઢોર નથી જતું. આ પંખી છે ને પંખી, હાંજ પડે તો એના માળા ભેગું થઈ જાય. પણ ઈશ્વર હારે સીધો વિશ્વાસ છે. પંખી તમે જોવો, એ પેટ ભરવાની ચિંતા છે. અહીંયા સરવા ગયું હોય ને, એનું પેટ દાણા મળી જાય ને, પેટ ભરી જાય ને, કોઈ દી બાપુ ચાંચમાં દાણા ભરીને ન આવ્યું, કાલ શું ખાઈશું લેતું જવું છું, એવું કોઈ દી ન વિચાર્યું. કોઈ દી સાંભળ્યું પાડો સરવાઈ ગયો ને ભેંસાનો પૂળો લેતો આવ્યો, સાંભળ્યું?
આપણે હા હારે કર્યા, મરી ગયા, ટાયલું પડી ગઈ. અને કોઈ ભૂખ્યું રહેતું હોય તો મને કહો, આ 84 લાખ યોની છે એમાં ભૂખ્યું કોઈ રહેતું હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો કયો. સવારામ બાબાએ હાથ સલામ કીધી ને, એમાં ચોથી સલામ કીધી. ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી, પરખો વિનાશી છે. એમાં ચોથી સલામનો મોટો મહિમા. ઓરથી ગરમથી ઈંડાથી ને પાણીથી આ ચાર ખાણી. આ જેટલું દેખાય છે ને એ બધું આપણે ઊભું કર્યું છે, ભગવાને કાંઈ કર્યું જ નથી. આ બૈરું બૈરું હોય ને આપણું બૈરું, એ બૈરું કે ભગવાને આપણે નથી મોકલાયું, આપણે ઘોડા ચડીને ગયા હતા લેવા. પછી એમ કે તેલનો ડબ્બો ફૂટી ગયો, લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે, એમાં દેકારા ન કરવાના હોય. ભગવાને આપણે એને જ મોકલાયું. પછી કે બૈરું લોહી પીયું, બૈરું લોહી, પણ લેવા હું કામ ગયા હતા? આજે કર્યું હુળ તમે કર્યું છે, પછી હવે તમે એમ કહો લોહી પી ગયા. એટલે આપણે ઊભું કર્યું હોય ને એની ફરજમાં આપણે આવે. છોકરા હોય ને તો એને પછી ભણાવવા પડે, એના લગ્ન કરવા પડે, એને રહેવાનો આશરો કરી દેવો પડે, એના ધંધાની કંઈક વ્યવસ્થા કરવી પડે. એ આપણે ઊભું કર્યું છે. ભેગા બાપુ ઘડે ગિરનારી હોય તો શું મોજે મોજ નથી? કાંઈ કોઈ કહે બાપુ એ મસ્તીમાં મોજથી જીવન જીવવાનું, હરિનું નામ લેવાનું, ભજન કરવાનું અને દુનિયાને કંઈક બે હારા બે શબ્દો કહેવાના, બાકી શું? પણ આ તો બધાને એમ છે કે આવડા આવડા ખાઈ ગયા તમે રહી ગયા. આ તો હલવાય પછી ખબર પડે છે કે આ બધું આમ જ હતું. જે તમારી મારી ફરજમાં આવે છે ને મિત્રો, એ કરવું પડે, કરવું પડે ને કરવું પડે, એમ છટકી ન હકો. બાકી મને એટલી ખબર પડે કે આ છે ને સમય મળ્યો છે આનંદ કરી લેવાનો. એ હરભુજી ની જે વાણી છે ને એ રામદેવજી બાપાના માસીન દીકરા ભાઈ થાય. આ વાણી બની એની વાત કરું છું. હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડેલા ચરંતા દીઠા રામા પીરના. આ ક્યારે ગઈ? હરભુજીએ ગાયું છે ભજન. આ છે ને હરભુજીએ ગાયું છે. હરભુજીએ ક્યારે ગાયું? રામદેવજી બાપાના જેથી સોતામ જવાનું થાય અને પોતાના કુટુંબને ભેળું કરી અને રામદેવજી બાપા કહે છે કે ભાઈ મારો હવે સમય થઈ ગયો છે અને મારું હવે મારી તૈયારી કરો. પછી રામદેવજી કહે છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને ગમે એ વાત કરે, સમાધિની એબ ખોલવાની વાત ન કરતા, સમાધિને ઘા ન કરતા. કારણ કે રામદેવજી બાપાને ખબર હતી કે આ વાત નહીં કરું તો આમને મગજમાં શંકા રહેશે, પણ હરભુજીને મેં વચન આપ્યું છે હું તમને મળ્યા વગરનો જઈશ નહીં, અને હું એમને મળવા જઈશ ને આમને શંકા જાગશે અને આ કાલ સવારે કાંઈક સમાધિને તકલીફ કરે, એના કરતા હું પહેલા અમને ચેતવી દઉં.
એટલે રામદેવજી બાપા કહે છે કે ભાઈ દુનિયા તમને ગમે એ વાત કરે પણ તમારા સમાધિને હાથ અડાડવાનો નહીં. અને એ સમય પ્રમાણે રામદેવજી બાપાની સમાધિ બમાધિ અપાઈ ગઈ. આ વાત ઉડતી ઉડતી હરભુજીને મળે. બાપુ એમના માસીના દીકરા ભાઈ હરભુજીને કોકે કીધું કે રામદેવજી બાપા સોધામ વયા ગયા. એ કે ખોટી વાત બને જ નહીં. એ કે એ તો વચન સિદ્ધ માણા, એ તો બાપુ સિદ્ધ પુરુષ છે, મને કીધું છે કે હું તને મળ્યા વગર જાઉં નહીં. રામદેવજી બાપુ એમ થોડો મને જાતું હશે, મને મળ્યો જ નથી. એ કે પણ બધાય કે અમને ખબર છે, અમે ન્યા હતા. એ કે તોય હું ન માનું, હું અહીંયા જાઉં અને જોઉં પાકું કરું પછી ખબર પડે. અને ત્યાંથી ઘોડા ઉપર બેહી અને હરભુજી આવે છે રણુજા. એ સીમાડો આવ્યો ને અહીંયા રામદેવજી બાપાના ઘોડા ચરે છે, રામદેવજી બાપા બેઠા છે. અહીંયા બાપુ હરભુજી આ વાણી કરી. હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. અહીંયા આવ્યા ને ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ બચું ફેરીને ભેટ્યા હો. હરભુજી કહે છે કે મેં તો આવી કંઈક વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. કે ભાઈ જગત છે ગમે કે બેને તું આપણે હમણાં ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો, કહુંબો બનાય, કહુંબો બનાય.